અંબિકાની પૂજા કરો, તમે માં જગદંબાનું આરાધન કરો, તમને શીઘ્ર ફળ મળશે. માં તરત પ્રસન્ન થઈ જાય છે. માં તરત તરત જ તમારા માટે તૈયાર હોય છે. માટે તમે માની આરાધના કરો. શું આ વાત સાચી હશે કે માં તરત પ્રસન્ન થાય? એક ઘટના છે. અયોધ્યામાં એક સુશીલ વૈશ્ય, સુશીલ નામનો વૈશ્ય હતો. અયોધ્યામાં નિવાસ કરે, પણ ભાગ્યનો દુર્બળ બહુ હતો. દુબળો માણસ, નથી કહેતા મારો તો ભાગ્ય જ દુબળા છે. હવે દુષ્કાળ હોય ત્યારે પાછો અધિક આવે, એક મહિનો વધારાનો. જે કામ હાથમાં લઈને એ ઉલટું પડે, ગમે તેમ પ્રયત્ન કરે ઉલટું પડે, બધા જ કામમાં ખોટ જાય, ખોટ જાય, ખોટ જાય. બાળપણમાં વિવાહ થઈ ગયા, સંતાનો થયા, ગરીબી એટલે આટા લઈ ગયેલી કે બાળકો મોટા થયા પણ બાળકો ભૂખ માટે તરસે છે. માં મને જમવાનું આપને, માં મને ભૂખ લાગી છે, બાપુજી જમવાનું આપો ને. ક્યારેક ક્યારેક તો બાળકો ઘરમાંથી ભાગી જાય છે ભૂખને લીધે. એકવાર આ સુશીલ નામના વૈશ્યએ વિચાર કર્યો કે આના કરતા મરી જવું જોઈએ, આત્મહત્યા કરી લઉં. ગૃહસ્થાશ્રમમાં પૈસા ન હોય ને તો એના જેવો દુષ્ટ સમય, એના જેવો કષ્ટવાળો સમય બીજો કોઈ નથી કે જ્યારે ગૃહસ્થાશ્રમમાં તમારી પાસે સંપત્તિ ન હોય. આ ગરીબાઈનો અનુભવ આપણને એટલા જ માટે થતો કે આપણને સંપત્તિ મળી ગઈ છે. પણ આજે માં ચામુંડના ખોળામાં બેસીને તમને પ્રાર્થના કરીશ કે પરમાત્માએ, મા જગદંબાએ જો તમને સંપત્તિ આપી હોય તો જેને સંપત્તિ નથી મળી એની મદદ કરજો, તમારી સંપત્તિ સારા માર્ગે વાપરજો. તમને સંપત્તિ આપી હોય તો. ગ્રહસ્થાશ્રમમાં પૈસા ન હોય ને જીવન જીવવું પડે કેવું હોય ખબર છે? એક નાના એવા ખાબોચિયાના પાણીમાં એક માછલી હોય. નાના એવા ખાબોચિયામાં એ પાણી હોય, નાનું એટલું અમથું, એમાં એક માછલી હોય અને એમાં ઉપરથી સૂર્યનો તાપ તપે અને એ તાપની અંદર પાણી ખૂબ તપી જાય. એ ગરમ પાણીમાં માછલી જેમ માછલી જેમ ચટકા ભરે ને ગરમ પાણી, એમ ગ્રહસ્થાશ્રમમાં પૈસા વગરની સ્થિતિ આવા ચટકલા ભરતી હોય આપણને. એ માછલી બહાર નીકળી નથી શકતી અને પાણીના ચટકા એને સહન નથી થતા.
એમ આ સંસારમાં ગ્રહસ્થીઓની દશા પણ આવી જ હોય છે, જ્યારે એની પાસે ધન નથી હોતું. ભૂખ લાગે એના સમૂહ બીજું કોઈ દુઃખ નથી. નાસ્તિ ક્ષુધા સમમ દુઃખમ, નાસ્તિ રોગ ક્ષુધા સમ. આ દુનિયામાં ભૂખ જેવું કોઈ દુઃખ નથી અને ભૂખ જેવો બીજો કોઈ રોગ નથી. આ સંસારમાં માણસોને ભૂખનો રોગ લાગે પછી શાસ્ત્રમાં લખ્યું છે કે ભૂખ્યા માણસને ચંદનના લાકડાનો પલંગ બનાવી દો, રેશમી રજાઈ પાથરી દો, આજુબાજુમાં સુગંધિત પુષ્પોની માળાઓ મૂકી દો, સુંદર સ્ત્રીઓ હોય એની બાજુમાં, છતાંય એ માણસ શાંતિથી ઊંઘી નથી શકતો. સુંદર મજાના નૃત્ય થતા હોય, સુંદર મજાનું વાદ્ય વગડતું હોય, છતાં પણ એ માણસ સુખી નથી લાગતો. આ બધું જ એને ગમતું નથી, કારણ એ ભૂખો છે. નકર ચંદનના લાકડાની પથારી કરીને આપણને આપી કેટલી ઊંઘ આવે, પણ ભૂખા માણસને એમાં ઊંઘ આવે. એટલે કહ્યું નાસ્તિ ક્ષુધા સમમ દુઃખમ, નાસ્તિ રોગ ક્ષુધા સમ. આ વાતમાં આપણે શીખવા જેવું એ છે કે પરમાત્માએ આપણને અનાજ આપ્યું હોય અને કોઈ ભૂખા જો હજી ટળવળતા હોય તો એના માટે આપણે એને જમાડવા જોઈએ. માણસોએ અનાજનો બગાડ ન કરવો જોઈએ. હું હંમેશા કહેતો રહ્યો છું કે બધું કરજો પણ અનાજનો એક કણ ન બગાડતા અને એક મહાપુરુષોની એટલે કે મોટા માણસોની એક સમયનો ક્ષણ ન બગાડતા કોઈ દિવસ, કારણ કે એની ક્ષણ પણ એક કિંમતી હોય છે. કોઈનો સમય ન બગાડીએ ક્યારે. ભિક્ષુકો આપણા ઘરે યાચના કરવા આવે ને ત્યારે આપણને પરમાત્માએ આપ્યું હોય ને તો બધું જ કામ મૂકીને પેલાને આપી દેવું. લક્ષમ વિહાય દાતવ્યમ. લાખ કામ પડતા મૂકીને પણ પેલા કોઈ આવ્યું છે ભિક્ષુક તો એ આપી દેવું. અને ભિક્ષુકો આપણી ઘરે માગવા આવે છે? ના, આપણને ખાલી જગાડવા આવે છે. ભિક્ષુકાને વયાચંતી બોધયંતી ચ ગૃહે ગૃહે દીયતામ દીયતામ નિત્યમ ન દાતુ ફલમીદૃશમ.
ભિક્ષુકાહ નેવ યાચંતી, ભિક્ષુકો યાચના નથી કરતા. બોધયંતી ગૃહે ગૃહે, ઘરે ઘરે બોધ ઉપદેશ દેવા જાય છે. શું? દિયતામ દિયતામ નિત્યમ, તમે નિત્ય દેતા રહેજો. કારણ અમને જુઓ, અમે અમારા પૂર્વજન્મમાં કોઈને આપ્યું નથી ને, એટલે આજે મારે માગવાનો વારો આવ્યો છે. તમારે માગવાનો સમય ન આવે એના માટે કહે છે તમે દેતા રહેજો, સૌને આપતા રહેજો, આપતા રહેજો. નદાતુહુ ફલમિદ્રશમ, મેં નથી આપ્યું એનું ફળ જુઓ. એટલે યાચકો આપણા ઘરે આવે ત્યારે આપણને ઉપદેશ આપે છે કે અમે નથી આપ્યું કોઈને, એટલે આજ અમારો સમય માગવાનો આવ્યો છે. તમારે માગવાનો સમય ન આવે એટલા માટે તમને જ્યારે આપ્યું હોય ત્યારે તમે સૌને આપતા રહેજો, તમે દેતા રહેજો બધાને. એટલા માટે આપણા ઘરે આવ્યા છે. આજ અમારો જન્મારો માગવાનો વારો આવ્યો છે. અને પછી પેલો વેશ્ય વિચાર કર્યો મરી નથી જવું, પણ એમાં બરાબર એક દેવ ભાગવતની કથા ચાલતી હતી અને ત્યાં આગળ જાય છે. અને એ સમયે એ દેવ ભાગવતના વક્તાની પાસે જઈને કહ્યું, બાપજી મારી આ વ્યથા છે, મને માર્ગ બતાવો. અને માર્ગ બતાવ્યો કે તમે એક કામ કરો, તમે મા જગદંબાની ઉપાસના કરો, લ્યો આ મંત્ર, નવાર્ણ મંત્ર આપ્યો, ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. આ નવાર્ણ મંત્ર આપ્યો અને કીધું કે આનો તમે જપ કરજો. આ માણસે શારદીય નવરાત્રીમાં માનું અનુષ્ઠાન કર્યું. એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, આમ કરતા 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 નવમા વર્ષમાં પ્રવેશ કર્યો. અને રાત્રિના સમયે જાગરણ હોય, અનુષ્ઠાનમાં પ્રાયઃ સુવાનું ઓછું હોય, અનુષ્ઠાનમાં જાગવાનું હોય. બને એટલા માના શ્લોક, બને એટલા માની ઉપાસના કરવાની હોય, બને એટલા માના ગુણાનુવાદને ગાવાના હોય. અરે કાંઈ ન કરો તો કાંઈ નહીં, જ્યાં તમે માતાજીનું સ્થાપન કર્યું છે ને એની સામે બેઠા રહ્યો, બસ તમે એને જોયા કરો, એને જોયા કરો. નવ દિવસમાં એકાદ વખત તમને એ જોઈ લેશે તો આખી દુનિયા તમને જોવા નીકળી પડશે, તમને જોવા નીકળશે, એને જોયા કરો. અને નવમાની નવમા રાત્રિની જાગરણનો દિવસ હતો અને આ વેશ બરાબર જાગતો જાગતો માના નામનો જપ કરે અને એ સમયે માં જગદંબા સ્વયં પોતે પ્રગટ થયા અને એને આશીર્વાદ આપ્યા અને ધન સમૃદ્ધિથી એને બધું પ્રદાન કર્યું છે. માની ઉપાસનાથી માણસ એટલો મોટો મહાન માણસ બન્યો, બધાને આપતો થઈ ગયો. કારણ દેવી સેવ સર્વેશ્વરેશ્વરી, માં બધું જ આપનારી છે. એનું સંપૂર્ણ કુળ અજર અમર થઈ જાય. અને એમાં પણ આશ્વિન માસ, મેં કહ્યું એમ ચાર નવરાત્રીમાં પહેલી નવરાત્રી દેવી ભાગવતીની સાક્ષી પૂરે. ચાર નવરાત્રીઓ છે, આશ્વિન, મધુ, ચૈત્ર અને છેલ્લી નવરાત્રી અષાઢ, સૂચવ પવિત્ર.
આ ચાર નવરાત્રીઓ છે, એમાં આશ્વિન માસમાં જો કોઈ માની ઉપાસના કરે તો આ નવરાત્રીમાં જે ઉપાસના કરે એને માં વિશેષ ફળ આપે છે. ચતુર્થ નવરાત્રેષુ વિશેષાત ફલદાયકમ. જેમ આપણે અધિક મહિનામાં અધિક પુણ્ય પ્રાપ્ત કરીએ ને, એવું છે. આનાથી શું પ્રાપ્ત થાય? સુત નામના મહાપુરાણે કીધું શું ન થાય. ઘણી વખત આપણા પ્રશ્ન એટલા સંકુચિત હોય ને, જવાબ દેનારો માણસ મૂંઝાઈ જાય, આને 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 શું જવાબ દેવો મારે? સોનું કોઈ પૂછ્યું કે આ કથા સાંભળવાથી લાભ શું, શું ફાયદો થાય, શું ન મળે? અને સંસારીને તો એટલું જ જોઈએ, અપુત્રો લભતે પુત્રમ દરિદ્રો ધનવાન લભે. ધનવાન બનવું હોય તો શું કરવાનું? માની ઉપાસના. અને આમ પણ નિયમ છે કે પૈસા જોતા હોય તો મા પાસે કહેવાય, બાપુજી તો ખીજાઈને ના પાડી દે, પણ પછી એના ખીચામાંથી પૈસા લઈ આવવાનું કોઈ કામ કરતું હોય તો માં કરે કે જરાક પપ્પાને કહેજે ને આ વખતે થોડોક વધારે પૈસા આપે. પપ્પા પાસે પાંચ હજારનો મહિનો આપણો બાંધેલો હોય ને એમાં તમે એમ કહો કે પપ્પા આ વખતે થોડોક વધારે આપો ને, તો પૈસાના બદલામાં હું હું આપે નક્કી નહીં. એને તમે બધા અનુભવી છો, શું શું આપે નક્કી નહીં. પણ પછી માને કેવું પડે કે માં તું બાપુજીને કને આ વખતે થોડાક પૈસા જોઈએ છે, બધા મિત્રો ફરવા જાય છે ને મારે જવું છે. અને પછી માં સવારમાં સરસ મજાનો ચાનો કપ બનાવી સારી સારી વાતો કરતા કરતા કે શું ખબર, હમણાં કેદુના છોકરાને વધારે પૈસા નથી આપ્યા, એને પછી એના મિત્રો ક્યાંક જવું હોય ને આ વખતે થોડાક વધારે દેજો. અને પછી એમ વાતો કરતા કરતા એના ધણીને આપવા ન દે, એના પાકીટમાંથી પોતે કાઢીને પછી દીકરાને આપી દે. એક ચાના કપમાં કેટલા રાજી. મારે તો આ વાત સાથે એટલું કહેવું છે, માં બધું આપનારી છે. અપુત્રો લભતે પુત્રમ દરિદ્રો ધનવાન લભે, રોગી રોગાત પ્રમુચ્ચેત શ્રુત્વા ભાગવતામૃતમ. જે માણસ ભાગવતની કથાને સાંભળે એ માણસ રોગી હોય તો રોગમાંથી મુક્ત થઈ જાય છે, સારા સારા રોગ વયા જાય છે. કેવા લોકોની આપણે શું વાત કરવી જોઈએ? આ દુર્જનોની ટેવ જ આવી હોય. ગામમાં તમે જુઓ ને, કઈ ઘટના ઘટે ને તો પાંચ લોકો આખા ગામથી અલગ જ વાત કરતા હોય, અને એ એક જગ્યાએ બેસીને વાત કરી લે ને તો વાંધો નથી, એ ઠેક ઠેકાણે ફરે પાછા, એ પાંચેય અલગ અલગ દિશા પકડે.
કારણ કે એનું કામ જ ઈ હોય. આ છેડાની વાત આ છેડે પહોંચાડવા માટે નીકળી પડે કે જે વાત ક્યાંય તથ્ય ન હોય. જ્યારે જ્યારે અમુક અમુક માણસ અમુક અમુક ઘટનાઓ ઘટે ને પછી અમુક માણસો સારા અને નરસાની જે ગરિમા હોય ને એ હાવ મિટાવી દે. જેમ આકાશમાં અંધારું થાય, આકાશમાં અંધારું થઈ જાય, આપણે આમ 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 ધરતી પર એકદમ અંધકાર થઈ જાય, પછી કેટલી બધી વસ્તુઓ નષ્ટ થઈ જાય ઓટોમેટિક. તમે અંધારામાં આ માઇકની સ્ટિકને તમે આમ જુઓ, અહીંયા આમ વળી ગયેલી છે, પણ તમને આ દેખાય જ નહીં. આની આ માઇકની સ્ટિક આમ સીધી હોય તો તમને ન દેખાય. અંધારાનો નિયમ છે, વળેલાને અને સીધાને બેયને દેખાતું બંધ કરી દે. આ અંધારાનો નિયમ છે. દુષ્ટો પણ આવા જ હોય છે, એનો પણ આવો જ નિયમ હોય.